ઉભો રહો, મારો વિડીયો લ્યો.
તું ક્યાં જા?
હા, કેરી દેખાય.
કેરી દેખાડે જો, કેરી બોલ બોલ, લે લે દેખાય. જો ભાઈ તમને કેરી બતાવે છે, જો.
આવી જાય તમારે
હાલો ખાવી છે તમારે તો આવી જાઓ, પણ એની નથી બીજાની છે એટલે પણ તો ખાવાની લાટ છે.
મફતમાં હો આપણે, એટલે જ મફતમાં કેવું ને
આપણે હાલ આ વખતે શું લઈ જવાનું છે, 2-3 કેરી છે ને, આ આખો ઝુમકો જ લેતો જવો છે આ વખતે.
યા ભલે પછી વાડી વાળા ગળવાનું.
એક વાર આવું બીજી વાર ક્યાં આવું, પણ એવું કરી નાખવાનું હોય, બીજી વાર કોઈ બોલાવે નહીં ને એવી રીતે રાખવાનું ફેમિલી. આ કે આ જો આ છે આથણા માટે થાય છે, સારી છે કેરી, આપણે ખાધી છે, મસ્ત છે. તો ચાલો ફેમિલી, હવે અત્યારે અમારે હજી તો વાર છે, કેરી બેરી પછી ખાવું, પેલા રીલ શૂટ કરી લઈને પછી નીકળીએ ફેમિલી, કારણ કે થશે મોડું એટલે. તો બન્યા રહેજો આપણો બ્લોગમાં. એની પાસે રહેલા કેમ અહીંયા આવું કરે તો કેમ અહીંથી વી ગયો? અમે બધા બેઠા હતા અહીંયા, કેમ વી આવ્યો તું? કેમ શું થયું?
ઝઘડો આમી નહીં રે એ જો
કોની હારે? કેમ? તો ફેમિલી અત્યારે વાગ્યા છે 6 અને અમે જઈએ છીએ રોજના ટાઈમે રીલ્સ બનાવવા. જો મારી પાછળ છોકરી જેવો છે એટલે શરમાય છે. તો અમે ફેમિલી હવે અત્યારે જઈએ છીએ રીલ્સ બનાવવા માટે અને લોકેશન ગોતતા ગોતતા બાઇક ઉપર એક બાઇકમાં 4 જણા જઈએ છે. જો અમે ચાર કેમ છે બધાને આમ કમ્ફર્ટેબલ છે ને? મજા આવે છે ને?
અરે મજા જ આવે, ફોલો કરજો.
મજા આવે ને ભાઈ લાસ્ટમાં? હે મજા આવે ને? તો ચાલો ફેમિલી, જો રસ્તો અત્યારે અને અમે જઈએ છીએ ચારે બાઇકમાં. હવે જોઈ પોગીએ તો ઠીક છે, બાકી વધુ હશે તો નીકળી ગયા. તો ચાલો ફેમિલી આપણે મળીએ અને આપણે બના રહેજો આપણા બ્લોગમાં. તો ફેમિલી ફટાફટ જઈ, મોડું થાય છે અને મોડું ન થાય તો એક હાથે છે બાઇક એટલે પાછું મોડું થાય જ છે, નકર મોડું થઈ જાય વધારે. તો ફેમિલી મળીએ આપણે આગળ. આટલું બાય બાય. ને જો બેની ભાઈ બની ભગવાન કરે તૂટી જાય. તો ચલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye. Hello YouTube family, કેમ છો ફેમિલી? મજા મજા છે ફેમિલી. તો થાય છે અત્યારે ગરમી બહુ, કારણ કે વાગ્યા છે 1:30 ને જવું છે ઘરે જમવા. તો ટોપી પહેરી લીધી, પંખો બંધ કરી દીધો. જો પંખો બંધ કરીને દરવાજો ખોલી નાખ્યો કારણ કે ગરમી ન થાય એટલે. ને કોમ્પ્યુટર શટડાઉન કરી દીધું, બંધ કરી દીધું. ને ફેમિલી હું જતો તો જમવા, તો મેં વિચાર્યું કે ચાલો અહીંથી લોક શરૂ કરી દીધી, લાઇટ બાઇટ બધું બંધ કરી દીધી. લાઇટ તો છે જ તે જો, પણ લાઇટ મેં બંધ કરી દીધી છે. તો હનુમાનદાદાના દર્શન કરી લો, જય શ્રી રામ. અને આપણે પંખો બંધ કરી દીધો. તો ફેમિલી હવે મારે જવું છે ઘરે જમવા. તો ચાલો આપણે લોક બોક મારીને દરવાજો બંધ કરી પછી ફેમિલી નીકળીએ ઘરે જમવા માટે. તો ટોપી પહેરી લીધી છે ને સામું પડ્યું છે આપણું બુલેટ. તો ચાલો ચાલો ફેમિલી, જાજો સમય ગવાતા એ પહેલા નીકળીએ ઘરે અને ભૂખ લાગી છે તો ખાઈ આવી ફેમિલી, અને પછી પાછા આપણે થોડી વાર રહીને મળીએ. તો બન્યા રહેજો આપણા બ્લોગમાં. તો ફેમિલી દુકાન આવી ગઈ ને ગાડી આ મૂકી દીધી, આપણે આ ગાડી લઈને આવ્યા હતા વખતે. તો દુકાન તો આવી ગયા છે, જો આપણે અમે દુકાન રહી બંધ છે, કોઈ નથી જો એક દુકાને. તો ફેમિલી ચાલો હવે દુકાન ખોલીએ ફટાફટ. ચાવી તો લઈ લીધી છે હાથમાં, બુલેટ મૂકતા હતો ઘરે કારણ કે બુલેટ અહીં તડકાનું ક્યાં રાખવું એટલા માટે. તો હવે લોક ખોલી નાખી ફેમિલી ને પછી હવે ઘડી થોડું ઘણું કરીએ કામ. તો આપણે તમે બન્યા રહેજો આપણા બ્લોગમાં, મળીએ આપણે આગળ. તો ફેમિલી જો દરવાજો ખોલી નાખ્યો ફાઇનલી ને આપણે હવે આવી ગયા છે અંદર. અંદર આવીને સૌથી પહેલા મોટા મોટું કામ આપણે વિશ્વનું મોટું કામ આવે ને પંખો શરૂ કરવાનો, કારણ કે ગરમી થઈ એટલે. તો લોક બોક બંધ કરી દઈ.
ચલો તો લોક બોક બંધ કરી દઈ અને હવે કરીએ થોડું ઘણું કામ. એ પેલા ઉતારી લઈએ ટોપી ને પછી આપણે થોડી વાર રહીને કરશું કામ. તો હજી તો વાર છે કામ કરવાનો, કારણ કે આપણે સવારનું કામ હતું એ કામ પતાવી લીધું છે ફેમિલી. અને પછી આપણે કામ જે છે રૂબરૂ જે બાકી એ કરશું. તો ચાલો ફેમિલી, તમે આપણા બ્લોગમાં આવ્યા છો તો થોડો ઘણો સપોર્ટ કરજો, બરોબર? એ બધું તો ઠીક છે, હજી તો વાર છે, હજી તો આપણે બહાર જવાનું છે રીલ્સ બનાવવા. તો ફેમિલી તમે બન્યા રહેજો બ્લોગ. ફેમિલી અત્યારે વાગ્યા છે 6 અને અમે જઈએ છીએ રોજના ટાઈમે રીલ્સ બનાવવા. જો મારી પાછળ છોકરી જેવો છે એટલે શરમાય છે. તો અમે ફેમિલી હવે અત્યારે જઈએ છીએ રીલ્સ બનાવવા માટે અને લોકેશન ગોતતા ગોતતા બાઇક ઉપર એક બાઇકમાં 4 જણા જઈએ છીએ. જો અમે ચાર કેમ છે બધાને આમ કમ્ફર્ટેબલ છે ને? મજા આવે છે ને?
અરે મજા જ આવે. ફોલો કરજો.
મજા આવે ને ભાઈ લાસ્ટમાં? હે મજા આવે ને? તો ચાલો ફેમિલી, જો રસ્તો અત્યારે અને અમે જઈએ છીએ ચારે બાઇકમાં. હવે જોઈ પોગીએ તો ઠીક છે, બાકી હતું હશે તો નીકળી ગયા. તો ચાલો ફેમિલી આપણે મળીએ અને આપણે બન્યા રહેજો આપણા બ્લોગમાં. તો ફેમિલી ફટાફટ જઈ, મોડું થાય છે અને મોડું ન થાય તો એક હાથે છે બાઇક એટલે પાછું મોડું થાય જ છે, નકર મોડું થઈ જાય વધારે. તો ફેમિલી મળીએ આપણે આગળ. તો ફેમિલી ફાઇનલી અમે પહોંચી ગયા, અત્યારે આવી ગયા છીએ રીલ્સ બનાવવા માટે લોકેશન. અને અમારા બે ચાર બે જો આમ સામેથી બે જવાન યોદ્ધા હાલીને આવે છે, બળ પડે સામેથી ઉતારી દીધા એના બાઈકે એટલે આવે છે. જો તમે પરાણે હાલીને આવે, આવું તો નહોતું પણ આવે છે અત્યારે પરાણે. જો એકના શર્ટ નું ઉતાન ખોલો ને જો મજા આવી ગયા. ક્યાંથી આમ અડધો કિલોમીટર થી આમથી હાલીને આવ્યા, કારણ કે 4 જણા એક ગાડીમાં થોડા ફેમિલી ને અમે પૂરા ભાઈ બે આવી ગયા રીલ્સ બનાવવાના. હવે આપણે રીલ્સ બનાવવાનું શરૂ કરીએ. પેલા ફટાફટ ગાડી જો મૂકી દીધી છે અમે. આજ બુલેટ નતો લેવા કારણ કે બુલેટ તડકાનું ખોટું બહાર કાઢવાનું આળા ચડતી હતી એટલા માટે. હા કેમ અહીંયા હળગાવી લાગે કે હે તું હળગાવ્યો હશે.
હા, દોસો હળગે.
તું ક્યાં જાય? થાકી ગયો લાગે એવું. વાહ લોકેશન કેવું મસ્ત, અત્યારે વાતાવરણ સારું છે, પવન આવે છે એટલે. હા બેન થાકી ગયો કે તું?
મારા પગ દુખે પણ વાર છે.
તો રહેવા દે, બીજી વાર નહીં આવતો મારે હાલ છે. અમારે શું છે આમાં પરાણે એવું કઈ ન હોય રીલ્સ બનાવ. એ હાલો હવે જવું નથી રીલ્સ બનાવવા? ક્યાં જવું પેલા? અહીંયા બનાવેલા, અહીંયા જો લોકેશન સારું છે, ઘાસ છે એમ. હાલો ક્યાં બોલે?
એટલે આરી વાર બોલે તો
વરસાદ અંધારો વરસાદ.
હા જો વરસાદ આવશે આમ જો ફેમિલી, વરસાદ અત્યારે વાદળા થયેલા છે.
હાલો બધા નાવાલો પછી.
આમાં નાયું કોણ નથી? આ શું કહેજો.
આમીન.
બહુ મત છે, બે ત્રણ જણાએ કીધું આમીન એટલે આમીન નો નાયો. એ નાતો નિશાળ જાય તો નથી નાતો એ.
એ બેલું તો
પણ આપણે અત્યારે અહીંયા આવ્યા છે. એ મારતો નહીં, મારતો નહીં, મારતો નહીં, મારતો નહીં, મારતો નહીં. ફેમિલી હજી અમારે રીલ્સ બનાવી છે, રીલ્સ બનાવીને અહીંયા જો શરૂ છે અત્યારે ઝટકા મશીન, કારણ કે ભૂણા કવરાતા હશે એટલા માટે. જાવું કે ક્યાં જાવું?
ઓલાને બોલાવતા.
પેલા ચા ના
તો બોલાયો શા હજી અત્યારમાં ન હોય, શા વાર છે હજી. હાલ હા રોકાવાનો છે ને આજે.
ગાયત્રી વન છે.
પણ એ ક્યાં છે?
હા, તમે બોલાય જાઓ તો એ બોલાવા જાય છે ને હું અહીં પૂરા ભાઈ અહીં ઊભા છે, એ આવે પણ જો ફટાફટ આવજો. એ તો પેલા લીધી હતી અમે આમ જો એકાદ બે રીલ શૂટ કરી ગયા, તમે આવી જાઓ ફટાફટ હો ને.
બાપુ અહીંયા ઉભો રહો, મારો વિડીયો લ્યો.
તું ક્યાં જા?
હા, કેરી દેખાય.
કેરી દેખાડે જો, કેરી બોલ બોલ, લે લે દેખાય. જો ભાઈ તમને કેરી બતાવે છે જો.
આવી છે તમારે
હાલો ખાવી છે તમારે તો આવી જાઓ, પણ એની નથી બીજાની છે એટલે પણ તો ખાવાની લાટ છે.
મફતમાં હો આપણે, એટલે જ મફતમાં કેવું ને
આપણે આ વખતે શું લઈ જવાનું છે, બે ત્રણ કેરી છે ને, આ આખો ઝુમકો જ લેતો જવો છે આ વખતે.
યા ભલે પછી વાડી વાળા ગડવાનું.
એક વાર આવું બીજી વાર ક્યાં આવું, પણ એવું કરી નાખવાનું હોય, બીજી વાર કોઈ બોલાવે નહીં ને એવી રીતે રાખવાનું ફેમિલી.
હા,
લાગે આ જો આ છે આથણા માટે થાય કે સારી છે કેરી, આપણે ખાધી છે, મસ્ત છે. તો ચાલો ફેમિલી, હવે અત્યારે અમારે હજી તો વાર છે, કેરી બેરી પછી ખાવું, પેલા રીલ શૂટ કરી લઈને પછી નીકળીએ ફેમિલી, કારણ કે થશે મોડું એટલે. તો બન્યા રહેજો આપણો બ્લોગમાં. તો ફેમિલી અમે અત્યારે ઘણી બધી રીલ્સ ઉતારી લીધી ને હું આપણા સાઈડમાં આવી ગયા હતા, અમે બધા બેઠા હતા સામેની સાઈડમાં, તો બધા જો અહીંયા બેઠા છે અત્યારે અને ચા પાણી પીધા ને મોજ કર્યો. અમારે એક ભાઈ રિહાઈ ગયો છે તો એની પાસે રહેલા કેમ અહીંયા આવું કરે તું, કેમ અહીંથી વી ગયો? અમે બધા બેઠા હતા અહીંયા, કેમ વી આવ્યો તું? કેમ હું થયો?
ઝઘડો આમી નહીં રે એ જો ને વાંચો મારી.
કોની હારે? કેમ? એટલે એવું ન હોય, એટલે આપણે હારે આવવાના બાંધવાનું ન હોય, ઝઘડા થોડા કરવાનો. હા, અહીંયા શું કરતો હતો તું?
કઈ નહીં, ઉભો પાંદડા તોડવી.
ઝઘડો પણ એમ નથી ગયો તમારે બેન?
કઈ નહીં, ઓલા ટોકેસ માં જતા ની ફિલ્મ જોવા તે એ કે ટિકિટ તું દી દે, મેં કીધું
હા, એટલે એવું ન હોય, એટલે એવું ટિકિટ પછી કોણે દીધી ટિકિટ?
મેં મોટો કેવો મેં ઈ મારે મોજ કરો ને એવો તો ટાઈમ પાસ કરો.
તો એના નહોતી દીધી? ટાઈમ પાસ એટલે તને લઈ ગયો તો એવું ન હોય, એટલે આપણે ઝઘડો ન કરો, આપણે હારે આવ્યો એટલે ખોટું ન લગાડે.
હા
તો તને પાણું તો લઈને મારો એટલે થોડ્યો તો એટલે એવું ખોટું ન લગાડવાનું.
હા,
હાલ આપણે ઓલા બધા બેઠા અહીંયા વ્યા છે, અહીંયા ન ઉભું રહેવાય. હે કપડા કેમ પછી ન પહેર્યા એ તો મને કે
ટોકીસ માં જવાનું હતું ફિલ્મ
ઠીક, એટલે પછી કપડા પહેરી રાખ્યા ખાલી, પણ ફિલ્મ જોવા તો ન ગયા કારણ કે ઝઘડો થઈ ગયો એટલે. તો હાલો આપણે આમ જઈએ ભલે, પછી આપણે જાવ, આપણે બે કાલ જાવ. સાતો હમણાં પીધી ને તો પાછી કેમ સા
દાડી હાટું બનાવી ને.
ઠીક, દાડિયા બાકી હતા એમ. તો હાલો આપણે તો બેહો અહીંયા કે આપણે જવું છે, બધા બેઠા અહીંયા
હા, બધા બધા સાથે બેસી એટલે આ ઝૂમ પાકો લઈ જવાનું છે,
કેરી લઈ જવાનું છે પછી આજ બૂટ નીકળી ગયું છે, ઝુમકો લઈ જવાનો છે હાથમાં, પાછા ચપ્પલ કેમ ટીંગાડ્યું છે અહીં?
કોઈ નજર ન પડે ને,
અરે આમ નજર ન લાગે એટલે એવું હોય,
કેરી બહુ આવે ને એટલે.
એવું હોય પાછું.
હા
તો આપણે ઓલે પણ જઈને પછી પાછા ગાડી પડી છે ને, હવે 6:30 છે. તો ફેમિલી ચાલો થોડી વાર રહીને મળીએ. તો બન્યા રહેજો આપણા બ્લોગમાં. તો બોલાવે છે બધા બેઠા ને, ભાઈ રિહાઈ ગયો છે એટલા માટે લેવા આવ્યા હતા. હવે રિહાવાનું ન હોય ઘર ઘરનામાં, તો જઈએ આપણે પછી પાછા નીકળીએ ફેમિલી. તો બન્યા રહેજો આપણો બ્લોગ ફેમિલી. હવે અત્યારે અમે ત્રણે પાછા જો સમાધાન બેનું કરીને થઈ ગયું ને સમાધાન તમારું બેનું, હવે નહીં બાંધો ને
હા, હો એ ઘડેક મસ્તી કરવાની હોય.
તો ફિલ્મ કોણ લઈ જાય? અમે લઈ જાય ખર્ચો આપશે.
હું જ લઈ જાઉં ને હવે તો.
તો એને સમાધાન કરીને આપણે અત્યારે બાજરીમાં આવી ગયા છે. બાજરી લણી નાખી, જો આમાં જો ઢગલો કરી નાખ્યો છે, ઢગલો. હાલો ને લો, પછી મોડું થાય, પછી જવું છે હવે દુકાને, 7 વાગવા આવી ગયા.
હાલો હાલો
હાલો ફટાફટ હવે ઢગલો બતાવી દીધી ફેમિલી બધાને.
હાલો, એને આમ દેખાડો.
જો ફેમિલી, હે હા, એ તો તમે ભાઈ બનો છો ને, હવે દુશ્મનો રહો કે ભાઈ બનો રહો કોને ખબર કેટલોક ટાઈમ તમારી બેની ભાઈ બનો રહે.
એ જીગરી છે મારો.
હવે જો ઢગલો કરી નાખ્યો છે ફેમિલી. જો બાજરીનો ભાવ હોય હું હોય કોને ખબર, પણ ખેડૂત બિચારા મહેનત કરે રાખે ને ભાવમાં જોવો તો કાંઈ ન હોય એવું છે અત્યારે. ઢગલો કરી નાખ્યો છે ફેમિલીને, એટલી બાજરી લઈ લીધી છે, લણી નાખી છે. તને આવડે એલા?
હું બાજરી લણતા.
હા, ખાતા આવડે તને એવું લાગે.
બાપુ
લઈ લે, ખિસ્સા નાખી સાહેબ, એક રોટલો થઈ જાય.
અને લૂણો કહેવાય, લૂણો ઉપર.
એવું મને ન ખબર પડે.
બાપુ આ શું કહેવાય? લુંડા.
શું કહેવાય?
લુંડા કહેવાય.
ડુંડામાં મને થોડી ખબર પડે, મારે જમીન નથી. એ કામ કરે, અમે 4-5 લઈ લે, ઘેર રોટલા થઈ જાય એક. બસ એટલી લઈ લે. કાશી હારી છે બહુ, પણ ખવાય એવી છે.
બનાવશે કોણ?
હે, બનાવવાનું કોણ?
બનાવશે કોણ?
આમે નથી બનાવ. એ હાલો, પછી મોડું થાય. હાલ, તારે આવું છે કે લે? તો હાલો ને, પછી મોડું થાય. તો ફેમિલી અમે જાય ફટાફટ હવે.
બાપુ આમ સૂર્ય હાથમાં લો, આમ જો. બાપુ સૂર્ય હાથમાં લો.
હા, સૂર્ય હાથમાં લે, ઓરવીએ થોડું, ઓરવીએ ઓરવીએ. બસ હવે હાથમાં સાકર. વાહ, તારા સૂર્ય હાથમાં, સૂર્ય હાથમાં છે, તને ક્યારેક ઈ હાથમાં લઈ લે ને. ચાલે તો ફેમિલી હવે હજી હાથમાં આને કેમ એટલે બધા તો એ સમાધાન થઈ ગયું નથી લાગતું. જા ને એ તારી બધા છે હવે મારે એને તું તારે એકાદી.
હવે મારો ભાઈ છે હવે.
તો ફેમિલી ચાલો હવે આ બન્યા રહેજો આપણા બ્લોગમાં ને. તો ફાઇનલી હવે રીલ્સ શૂટ કરી લીધું કમ્પ્લીટ ને બધું જોઈ લીધું, મજા આવી ગઈ. અને હવે ફેમિલી આપણે સમાધાન કરી નાખ્યું છે એનો. તો આપણે મળીએ નેક્સ્ટ બ્લોગમાં આવા નવા. ખાસ કરીને વિનંતી છે, તમે મારી ચેનલ પર નવા આવ્યા છો, જે નવા લોકો જે મારા વિડીયો જોવે છે, તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને પ્રેસ કરો, વિડીયોને લાઈક કરો. તો ફેમિલી પ્લીઝ સપોર્ટ કરતા રહેજો, આપણે આવા નવા બ્લોગ બનાવતા રહીશું. તો ચાલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. થાય છે મોડું, તો અત્યારે બસ આટલું, બાય બાય. ને જો બેની ભાઈ બની ભગવાન કરે તૂટી જાય. તો ચલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં, બાય બાય.